Audio Jungle.
ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં જર્જરિત નાળું દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલું નાળું લાંબા સમયથી જર્જરિત સ્થિતિમાં છે. નાળુના કાંઠા તૂટી ગયા છે અને રોડ પર દરરોજ ભારે વાહનો પસાર થાય છે, જેના કારણે અહીં કોઈ પણ સમયે અકસ્માત થવાની શક્યતા ઊંચી છે. રહીશો અને રસ્તો પસાર થતા લોકો આ નાળાને સતત જોખમરૂપ માનતા આવ્યા છે. સ્થાનિક લોકો તંત્ર તરફ ઘણી વખત રજૂઆત કરી ચૂક્યા છે અને નાળાની મરામત માટે અનુરોધ કર્યો છે, પરંતુ હજી સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. રહીશો ભયભીત છે કે વરસાદી દિવસોમાં આ નાળું વધુ ખતરનાક બની શકે છે અને નાના બાળકો, વૃદ્ધો અને વાહન ચાલકો માટે સાવચેતીના પગલાં એ જ બચાવ બની શકે. વાહન ચાલકો ખાસ કરીને સાવધાનીથી રસ્તો પસાર કરે છે. લોકોનું માનવું છે કે જો તંત્ર ઝડપથી પગલાં ન ભરે તો અહીં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. આ જર્જરિત નાળું શહેરની લાઇફલાઇન માર્ગોમાંનું એક છે, પરંતુ તેની હાલત લોકોને અનિયમિત જોખમમાં મૂકી રહી છે. લોકો આશા રાખે છે કે તંત્ર હવે તરત જ નાળાની મરામત અને સુરક્ષા માટે પગલાં ભરશે, નહીં તો આ વિસ્તારમાં આવનારા દિવસોમાં ગંભીર અકસ્માત થવાની શક્યતા ઊભી રહેશે.